ભક્તિમાં લીલા લહેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. ઝઘડો જામ્યો જશોદાના આંગણે રે ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન.
હું તો સરસ્વતી સ્વામીને વિનવું રે, હું તો સરસ્વતી સ્વામીને વિનવું રે, હું તો ગણપતિ લાગુ પાય, ઝઘડો જામ્યો જશોદાની આંગણે રે, ઝઘડો જામ્યો જશોદાની આંગણે રે. વાસુદેવ જોશીડા તેડાવ્યા રે, બેની સુભદ્રાના લગન લેવાય, ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે, ઝઘડો જામ્યો જશોદાની આંગણે રે. રાણી રૂક્ષ્મણીએ ટાણે લીધા રૂસણા રે, સ્વામી અમને ઘડાવો એમનો હારલો રે, નહીતર નહીં આવું બેનના લગનમાં, ઝઘડો જામ્યો જશોદાની આંગણે રે, ઝઘડો જામ્યો જશોદાની આંગણે રે. કાનએ સોનીને કાને નાખી વાતડી રે, વીરા ઘડી દે હેમનો હારલો રે, જેથી રીઝે રૂક્ષ્મણીના મનડા રે, ઘડ્યો ઘડ્યો સોની દેવો હારલો રે, હીરા મોતીના એમાં ચોક પૂરિયા રે, રીઝ્યા રીઝ્યા રૂક્ષ્મણીના મન, ઝઘડો જામ્યો જશોદાની આંગણે રે, ઝઘડો જામ્યો જશોદાની આંગણે રે. રાણી રૂક્ષ્મણી રીઝ્યા ભલી ભાતના રે, હાર પહેરીને આવ્યા લગન મારે, ઓલી રાધાને નજરે ચડ્યો હારલો રે, એને અંગે અંગ વ્યાપી ગયો ક્રોધ, ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે, ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે. કાલ કેદીની જાણું તારા કાર સારે, આજે જાણી તારી વાલી ધવલી રીત, ઝઘડો જામ્યો જશોદાની આંગણે રે, ઝઘડો જામ્યો જશોદાની આંગણે રે. ઓલી રૂક્ષ્મણી ભગાડી લાવ્યા રથ મારે, તમે રૂક્ષ્મણીની સાથે વેર બાંધ્યો રે, તમે જાણતા નથી મને સામળા રે, હું છું બરસાનાની માથા ભારે નાર, ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે રાધાએ ઝાલ્યા કાનુડાના બાવણા રે આજે જોયા જેવો જંગ અહીં થાય ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે રાધા તમારા સ્થાન મારા દિલ મારે આવા હારલાની કોઈ કિંમત નથી રે વાલે સાત સ્વરૂપ સાથે ધરિયા રે જ્યાં જુઓ ત્યાં રાધાજી દેખાય છે રે રાધા દોડીને પ્રભુને લાગ્યા પાય ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે રાધા રડતી હૃદય બોલિયા રે તમને નહોતા જાણ્યા મારા નાથજી રે નથી જોઈતા હીરા મોતી હારલા રે મને દાસી બનાવો તમ ચરણની રે મને જન્મો જન્મ દેજો સાથ ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે હું તો સરસ્વતી સ્વામીને વિનવું રે હું તો ગણપતિ લાગુ પાય ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે ઝઘડો જામ્યો જશોદાને આંગણે રે. જય શ્રી કૃષ્ણ કનૈયા.
વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.